જૂનાગઢના ભવનાથ ક્ષેત્રમાં ગૌસેવાના નામે ચાલતા મોટા સાયબર ફ્રોડ નેટવર્કનો ચોંકાવનારો ખુલાસો થયો છે. ભવનાથથી પંદર કિલોમીટર દૂર કેરાળા ગામ સ્થિત અવધૂત આશ્રમની ગૌશાળાને આ કૌભાંડનું કેન્દ્ર બનાવવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. આ આશ્રમ ભવનાથના મુખ્ય અવધૂત આશ્રમનો જ ભાગ છે. ગૌશાળાનું સંચાલન કરનારા અને ધર્મગુરુ તરીકે ઓળખાતા કલ્યાણ ગીરીને સાયબર ફ્રોડનો મુખ્ય સૂત્રધાર ગણવામાં આવી રહ્યા છે. આરોપ છે કે તેઓ યુવાનોને ધન સંપત્તિની લાલચ આપી પોતાના વિશ્વાસમાં લઈ તેમના બેંક એકાઉન્ટની વિગતો મેળવી સાયબર ફ્રોડની રકમની હેરાફેરી કરતા હતા. બાદમાં યુવાનોને ટકાવારી આપીને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલુ રાખવામાં આવતી હતી. મામલાની ગંભીરતાને પગલે જૂનાગઢ SOG દ્વારા કલ્યાણગીરીની છેલ્લે ત્રણથી ચાર દિવસથી સઘન પૂછપરછ ચાલી રહી છે. પૂછપરછ દરમિયાન સમગ્ર નેટવર્કની વ્યાપકતા બહાર આવી હોવાનું પોલીસ સૂત્રો જણાવે છે. સાથે જ ભવનાથ વિસ્તારના અન્ય ધાર્મિક ટ્રસ્ટોની પણ પાંચ વર્ષની બેંક વિગતો તપાસવા કાર્યવાહી શરૂ કરાઈ છે. સાયબર સેલ દ્વારા શંકાસ્પદ એકાઉન્ટોની તપાસ ચાલી રહી છે અને તમામ શંકાસ્પદોને પૂછપરછ માટે બોલાવવામાં આવશે. ધાર્મિક આસ્થાના કેન્દ્રનો દુરુપયોગ કરી થયેલા આ કૌભાંડથી સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર મચી ગઈ છે.